કોંગ્રેસ દ્વારા બુધવારે એક્સ પર એક AI generated video post કરવામાં આવ્યો, જેમાં આપણે જોઈ શકીએ કે વડાપ્રધાન Narendra Modi છે એ પોતે રેડ કાર્પેટ પર ચાલી રહ્યા છે. એક હાથમાં તેમને કિટલી આપવામાં આવી છે, એક હાથમાં તેમને ચાના કપ આપવામાં આવ્યા છે.
आय चाहिए, चाय बोलो चाहिए।
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. અત્યાર સુધી પક્ષ વિપક્ષ બંને આમને સામને કોઈ પણ બાબત હોય તો નિવેદન આપે, નિવેદન આપીને કોઈ પણ બાબતનો વિરોધ કરે અથવા તો વાસ્તવિક સત્ય શું છે, અસત્ય શું છે, આવી કોઈ ચર્ચા કરે. પણ હવે તો કદાચ એઆઈએ રાજકારણમાં પણ એન્ટ્રી મારી લીધી છે. આપણે થોડા દિવસો પહેલાની વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા જ Narendra Modi અને તેમના માતાનો એક AI generated video બનાવવામાં આવ્યો હતો, જેમાં નરેન્દ્ર મોદીને તેમના માતા સપનામાં આવે છે અને ઘણા બધા વિષયો પર વાત કરે છે. પણ ફરી એકવાર આવી જ રીતે નરેન્દ્ર મોદીનો એક AI generated video બનાવવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા બુધવારે એક્સ પર એક AI generated video post કરવામાં આવ્યો, જેમાં આપણે જોઈ શકીએ કે વડાપ્રધાન Narendra Modi છે એ પોતે રેડ કાર્પેટ પર ચાલી રહ્યા છે. એક હાથમાં તેમને કિટલી આપવામાં આવી છે, એક હાથમાં તેમને ચાના કપ આપવામાં આવ્યા છે અને એ વિડીયોમાં પોતે ચા જોઈએ છે ચા, આ રીતે જોર જોરથી બોલી રહ્યા છે. Narendra Modi રેડ કાર્પેટ પર ચાલી રહ્યા છે, તેની પાછળ દેશ વિદેશના ઝંડાઓ મૂકવામાં આવ્યા છે. ભારતનો ઝંડો પણ વિડીયોમાં આપણે જોઈ શકીએ. આ રીતનો એક આખો AI generated video બનાવવામાં આવ્યો છે. ખાસ જે આ વીડિયો છે એ ડોક્ટર રાગિણી નાયકે, જેઓ પોતે કોંગ્રેસના પ્રવક્તા છે, તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવ્યો છે અને તેમણે એમાં એવું લખ્યું છે કે હવે આ કોણે કર્યું? એ જ વિષયને લઈને ભાજપના પ્રવક્તા શહેઝાદ પૂનાવાલાએ એને શરમજનક ગણાવ્યું છે. તેમણે એક્સમાં પોસ્ટ કરીને એવું લખ્યું છે કે નામદાર કોંગ્રેસે ઓબીસી સમુદાયમાંથી આવતા કામદાર વડાપ્રધાનને એ સહન નથી કરી શકતી. આ હજુ પહેલી વાર નથી. જે રીતે મેં વાત કરી કે કોંગ્રેસે આની પહેલા પણ Narendra Modi અને તેમના માતાનો AI generated video બનાવ્યો હતો અને તે સમયે પણ ખૂબ વધારે વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપના લોકોએ તો આ નિંદનીય પગલું કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે, છેલ્લી કક્ષાનું રાજકારણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે, આ રીતના શબ્દો ભાજપ દ્વારા કહેવામાં આવ્યા હતા. વિડીયોમાં જે રીતે મેં વાત કરી કે બે પાત્રો બનાવવામાં આવ્યા હતા, એક જે એમના દિવંગત માતા છે એમનો બનાવવામાં આવ્યું હતું AI generated video અને સામે Narendra Modi હતા. એ વિડીયોમાં એ રીતે બતાવવામાં આવ્યું હતું કે વડાપ્રધાનને તેમના માતા સપનામાં આવે છે અને કહે છે કે પહેલા તે મને નોટબંધીની લાઇનમાં ઊભી રાખી, મારા પગ ધોવાની તે રીલ બનાવી અને હવે બિહારમાં મારા નામ પર તું રાજનીતિ કરે છે. આ રીતની વાત ત્યારે કરવામાં આવી હતી. કોંગ્રેસે 22 ઓક્ટોબરે આ જે AI generated video છે એ પોસ્ટ કર્યો હતો, જેમાં એ રીતે વાત કરવામાં આવી કે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કંઈક આદેશ આપી રહ્યા છે. આ રીતનો પણ એક AI generated video જોવા મળ્યો. એટલે આ બધા જ વીડિયો પર આપણે જોઈએ તો છેલ્લે તો મુદ્દો એ જ આવે છે કે કઈ રીતે ભાજપને નીચા દેખાડવાના પ્રયત્ન થઈ શકે.
એટલે ભાજપ દ્વારા તો આ વખતે પણ આને નિંદનીય પગલું માનવામાં આવ્યું છે અને નીચલી કક્ષાનું રાજકારણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, આ રીતની વાત કરવામાં આવી છે. હવે આવનારા સમયમાં ખબર પડશે કે આ AI વાળી જે ગેમ છે એ ભાજપ કોંગ્રેસ પૂરતી જ સીમિત રહે છે કે બીજા પક્ષો પણ આમાં એન્ટ્રી મારે છે, અને હવે જે વળતો જવાબ આપવાનો છે ભાજપ એ શું એ પણ આવો કોઈ AI generated video બનાવીને આપશે કે કેમ, એ પણ સૌથી મોટો સવાલ છે. આ વિષયને લઈને આપનું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.